પંચમહાલ જિલ્લામાં આવેલા પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની સાઇડ ઉપર સ્થાપિત કરાયેલી વર્ષો જૂની જૈનોના તીર્થકર પરમાત્મા ભગવાન નેમિનાથની પ્રતિમાઓને પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડીને કાઢી લેવામાં આવતા સમગ્ર જૈન સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. રવિવારે બપોરે આ સમગ્ર ઘટનાની જાણ જૈન સમાજને થતાં સુરતમાં મોટી સંખ્યામાં એકઠા થયેલા જૈન સમુદાયને સંબોધતા જૈનાચાર્ય પાવાગઢ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અશોક પંડ્યા સામે નારાજગી જાહેર કરતા આજે રાત્રે હાલોલના જૈન સમાજ પાવાગઢ પોલીસ મથકે એકઠો થતા જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જૈન સમાજના આગેવાનો આવેદનપત્ર આપી જિલ્લા એસપી તેમજ કલેક્ટર સાથે વાત કરતા તેમને પ્રતિમાઓને યથાસ્થાને મૂકી દેવાની ખાતરી આપતા મધ્યરાત્રિએ મામલો શાંત પડ્યો હતો. હાલોલના શ્રી નવકાર આરાધના ભવનના જૈન સમાજના આગેવાન દિનેશભાઈ શાહે જણાવ્યું છે કે આજે બપોરે અમારા તીર્થકર પરમાત્મા નેમિનાથ ભગવાનની પાંચસો વર્ષ જૂની પ્રાચીન પ્રતિમાઓ જે પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયા ઉપર લાગેલી હતી તેની અમે પૂજા અર્ચના કરતા હતા. આજે અમારી આસ્થાને આઘાત લાગ્યો છે. અમારા જે પરમાત્માની પ્રતિમાને અમે પૂજતા હતા તેને મંદિર ટ્રસ્ટ દ્વારા અમને કોઈ જાણ કર્યા વગર જ આ બધી પ્રતિમાઓને કાઢીને એક જગ્યાએ અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટ અમને કોઈ જાણ કરી નથી, તો આ ટ્રસ્ટને ખાસ વિનંતી છે કે આ પ્રતિમાઓ અમારા પરમાત્મા છે, અમારા પરમાત્મા પાછા એ જગ્યા ઉપર લાગી જાય તે માટે સહકાર આપી કલેક્ટર સાહેબને પણ જાણ કરતા તેમને બે દિવસની અંદર પ્રતિમાઓ પાછી લાગી જશે તેવું આશ્વાસન આપ્યું હોવાનું જણાવ્યું હતું.
બધા જ સભ્યો અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ, કારણ કે આજે બપોરે અમારા તીર્થંકર પરમાત્મા નેમિનાથ ભગવાનની જે પ્રતિમાઓ અને ખૂબ જ જૂની અને પ્રાચીન પાંચસોથી સાતસો વર્ષ જૂની પ્રતિમાઓ જે જૂના પગથિયા ઉપર લાગેલી હતી, એની અમે પૂજા અને અર્ચના કરતા હતા. આજે અમારી આસ્થા ઉપર એકદમ કુષ્ટા કુરાઘાત લાગ્યો છે, કારણ કે આ પરમાત્માની પ્રતિમાને અમે પૂજતા હતા અને આજે એ ટ્રસ્ટ દ્વારા અમને કોઈ જાણ કર્યા વગર જ આ પ્રતિમાઓને બધી કાઢી અને એક જગ્યાએ બધી જર્જરિત હાલતની અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટે અમને કોઈ જાણ કરી નથી, તો આ ટ્રસ્ટને ખાસ વિનંતી છે કે પાછી અમે પણ એસપી સાહેબને વિનંતી કરી હતી કે આ જે પ્રતિમાઓ અમારા પરમાત્મા છે એનો ખૂબ જ અમારા પરમાત્મા પાછા એ જગ્યા ઉપર લાગી જાય, અને અમે એમ એમને વિનંતી કરી હતી ત્યારે એસપી સાહેબે અમને સુંદર રીતે જવાબ અને સારી રીતે સહકાર આપી કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે અને એમણે એ રીતે કીધું છે કે બે દિવસની અંદર અમે આ પ્રતિમાઓ બધી પાછી આ જ પગથિયા ઉપર પાછી લગાડી દઈશું. આ રીતે અમને આશ્વાસન આપેલ છે. દિનેશભાઈ શાહ, હાલોલ.